બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીના એક ગાયનેક તબીબ સાથે ઓનલાઈન ટ્રેડિંગ એપના નામે સાયબર માફિયાઓ દ્વારા બાર લાખ રૂપિયાની મસ્ત મોટી રકમની છેતરપિંડી અને ઠગાઈ કરી લેવામાં આવી છે. ચકચારી બનાવ બન્યો છે અને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી એક આરોપીને ઝડપી પણ પાડ્યો છે. છોટાઉદેપુર સાયબર સેલ પોલીસે રાજસ્થાનથી સાયબર ઠગ લોકેશ ખટીકને દબોચી લીધો છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે લોકેશ ખટીક. ઝડપાયેલા આરોપીને કોર્ટમાં રજૂ કરાયો. પોલીસે સાત દિવસના રિમાન્ડ મળ્યા. સાત દિવસના ગુજરાતમાંથી બાસઠ લાખ રૂપિયા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર અને રાજસ્થાન, દેશભરમાંથી ઓનલાઈન ટ્રેડિંગના નામે કરોડો રૂપિયા આરોપી અને તેના સાગરીતોએ ઝડપી લીધા છે. કુલ છ વ્યક્તિનું આખું સંગઠન છે, એ માયાજાળ છે અને આ માયાજાળને ભેદી પોલીસ છોટાઉદેપુર ખાતે લઈ આવી છે. રાજસ્થાનથી લગભગ સાડી ચારસો કિલોમીટર, પોણી પાંચસો કિલોમીટર જેટલું અંતર કાપી અને પોલીસ આરોપીને ત્યાંથી ઝડપી લાવી છે. બોડેલીના એક ગાયનેકોલોજિસ્ટ તબીબ સાથે શેર ટ્રેડિંગના નામે ઓનલાઈન ઠગાઈ કરીને બાર લાખ ત્રણ હજાર રૂપિયાની છેતરપિંડી કર્યાની સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. છોટાઉદેપુરની સાયબર ક્રાઇમ પોલીસે આ ગુનામાં સામેલ રાજસ્થાનથી લોકેશ સોહનલાલ ખટીક, ઉંમર વર્ષ ચોવીસ, જે રાજસ્થાનના રથાજના ગામનો, તાલુકો નિંબાહેડા અને જિલ્લો ચિત્તોડગઢ ત્યાંનો રહેવાસી છે. અહીંથી છોટાઉદેપુર જે સાયબર ક્રાઇમ પોલીસ છે રાજસ્થાન આ ગામ ગઈ હતી અને બાઇક પર તે જઈ રહ્યો હતો. એ આરોપીને ઝડપી લોકેશને પકડી અને દબોચી લઈ છોટાઉદેપુર લઈ આવી છે અને અત્યારે સાત દિવસ એને કોર્ટમાં રજૂ કર્યો અને સાત દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે અને અત્યારે એ કોર્ટ કસ્ટડીમાં, એટલે કે પોલીસ કસ્ટડીમાં સાત દિવસના રિમાન્ડ હેઠળ છે. પોલીસ તપાસમાં ગુજરાતમાં રૂપિયા બાવન લાખ રૂપિયા, જ્યારે છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં મળી ઓનલાઈન ઠગાઈથી કરોડો રૂપિયા આ ઠગ બંડડીએ ઉસેટી લીધા. આ પ્રકારનો ખુલાસો તેણે કર્યો છે. એની વાતચીત પરથી જે ખ્યાલ આવે છે પોલીસને તે અંદાજ આ રીતે મેળવ્યો છે. તમામ તપાસ કરવાની હજી બાકી છે. ફેસબુક ઉપર આવેલી એડવર્ટાઇઝ પર ક્લિક કર્યું હતું ડૉક્ટરે અને વોટ્સએપ ગ્રુપમાં એડ થઈ ગયા હતા. તેઓને વોટ્સએપ મેસેજ વોટ્સએપ પર મેસેજો આવતા હતા અને ઓનલાઈન ટ્રેડિંગ માટે તમન્ના ભાટિયા નામની કોઈ આઈડી છે એના પરથી વોટ્સએપ મેસેજ આવતા હતા અને તેમની કંપની, એટલે કે તમન્ના ભાટિયા નામની જે આઈડી પરથી મેસેજ આવ્યો, એમને કહેવામાં આવ્યું કે એમની કંપની હોવાની ઓળખ આપવામાં આવી અને દસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીના સમયગાળામાં, લગભગ ચાલીસ દિવસ જેટલો સમય થાય છે અંદાજે, એ સમયગાળામાં લોભ લાલચ આપીને ડૉક્ટર પાસેથી બાર લાખ રૂપિયાની રકમ તફલંચી કરી લીધી છે. દ્રશ્ય નજરે પડે છે તે ત્યાં છોટાઉદેપુરની સાયબર ક્રાઇમ પોલીસ તે ગામડામાં ગઈ હતી, તે રસ્તા પર અને ગાડીમાંથી લીધેલા દ્રશ્ય છે.
બોડેલીના નામાંકિત તબીબની સાથે આ ઠગાઈ કરવામાં આવી હતી. મસ્ત મસ્ત મોટી રકમ ઓનલાઈન છેતરપિંડી થઈ હતા લોકોમાં ચર્ચા પણ છેડાઈ છે. અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર સાયબર ક્રાઇમ પોલીસે ફરિયાદ નોંધી હતી. એફઆઈઆર આઈપીસી ચારસો ઓગણીસ, ચારસો વીસ, એકસો વીસ બી, IT એક્ટની બે હજારની કલમ છાસઠ સી, સડસઠ ડી મુજબ અજાણ્યા છ વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. ગુનો નોંધાવાના ગણતરીના દિવસોમાં જ છોટાઉદેપુર સાયબર પોલીસે રાજસ્થાનથી આ કૌભાંડમાં સામેલ આજે નજરે પડી રહ્યો છે ખટીક, એને ઝડપી પાડ્યો છે, લોકેશ ખટીક, અને એને છોટાઉદેપુર એસપી કચેરી લઈ આવી છે. ફરિયાદની હકીકત પ્રમાણે છેલ્લા એક વર્ષથી બોડેલીના એ તબીબ શેર માર્કેટમાં રોકાણ કરવા મોબાઈલથી ટ્રેડિંગ ચાલુ કર્યું હતું, જેમાં ઝવેરી એન્જલ બ્રોકિંગમાં ઇન્વેસ્ટ કરવાનું ચાલુ કર્યું હતું. સૌપ્રથમ અંદાજે સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલાં ફેસબુક માધ્યમથી ઓનલાઈન ટ્રેડિંગ માટે પેન્થોન વેન્ચર પેન્થોન વેન્ચર નામની એક કંપનીની જાહેરાત જોઈ તેમણે એક જાહેરાત પર ક્લિક કર્યું હતું અને ડૉક્ટરે ક્લિક કર્યું કે તરત જ એ કંપનીના વોટ્સએપ ગ્રુપમાં તે ઓટોમેટિક એડ થઈ ગયા હતા, જે ગ્રુપમાં ડૉક્ટરનો સંપર્ક કોઈક તમન્ના ભાટિયા નામના આઈડી સાથે, એમ માનો કે તમન્ના ભાટિયા અજાણી મહિલા સાથે થયો હતો અને આ વ્યક્તિએ પોતાની ઓળખ પેન્થોન વેન્ચર કંપનીની Assistant of Aditya Patel, Head of India Market and Pantheon Venture U K L L P તરીકે આપ્યો હતો. તેની સાથે વોટ્સએપ પર મેસેજથી વાત કરતા ઓનલાઈન શેર માર્કેટ ટ્રેડિંગની સમજ આપી અને ડૉક્ટરને ઓનલાઈન ટ્રેડના નામે ઝાંસામાં લીધા હતા. ગજબ છેતરપિંડી, લૂંટનો ઓનલાઈન કૂવો એ પ્રકારની આ વાત છે. આદિત્ય પટેલના વોટ્સએપ ગ્રુપમાં રેગ્યુલર માર્કેટિંગના લેક્ચર માટે ડૉક્ટરને તમન્ના ભાટિયા એડ કર્યા હતા. સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લેક્ચર દરમિયાન ફરિયાદીને ડૉક્ટરને એસેટ મેનેજમેન્ટમાં રોકાણ કરવા માટે એક લિંક મોકલી આપી હતી. એને લિંક કરતા મોબાઈલ ફોન પર એક પીટીવીસી નામે એક એપ્લિકેશન ડાઉનલોડ થઈ હતી, જેમાં ડૉક્ટરે ટ્રેડિંગ માટે એકાઉન્ટ બનાવ્યું હતું. ત્યારબાદ તેઓએ ફરિયાદીના ટ્રેડિંગ એકાઉન્ટમાં વ્યાજ વગરનું ફ્રી ફંડ ત્રીસ હજાર રૂપિયા જમા કરાવી અને એક અઠવાડિયા માટે શેર બજાર ટ્રેડ કરવાની ઇવેન્ટ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ચાલુ કરી હતી. આ ઇવેન્ટ દરમિયાન દિવસે સ્ટોક પસંદગી કરી સ્ટોક લેવાનું અને બીજા દિવસે સવારે સાડા નવ વાગ્યે સ્ટોક વેચવાનું તેમણે જણાવેલું. દરમિયાન ટ્રેડિંગ એકાઉન્ટના જણાવેલ ફંડ પર ડૉક્ટરને આશરે પંદર ટકા જેટલું રિટર્ન મળ્યું હતું, પરંતુ એક અઠવાડિયા બાદ કંપનીએ આપેલ વ્યાજ વગરનું ફ્રી ફંડ ત્રીસ હજાર રૂપિયા ડૉક્ટરના ટ્રેડિંગ એકાઉન્ટ પરથી કાપી લીધેલ અને આશરે પંદર ટકા ફંડ એકાઉન્ટમાં જમા હતું.
જે ફંડ વિથડ્રો કરવા માટે, ઉપાડવા માટે જણાવતા તેઓએ ફરિયાદીને એક લિંક મોકલી આપી હતી આ આરોપીઓએ, જે કૌભાંડીઓ તેમણે, જેમાં બેંકનું એકાઉન્ટ લિંક કરવા તેમણે જણાવ્યું હતું. જેથી સદર લિંક પર ક્લિક કરી તેમાં બેંક એકાઉન્ટ નંબર અને આધાર કાર્ડ લિંક કરાવ્યા બાદ ફરિયાદીએ ફંડની રકમ તેમના બેંક ખાતામાં વિથડ્રો લેવા માટે તમન્ના ભાટિયાને તમન્ના ભાટિયાએ એક બે ત્રણ ચાર પાંચ પાસવર્ડ કી પણ આપી હતી. ડોક્ટરને વિશ્વાસમાં લેવા ઠગ મંડળીએ ટ્રેડિંગ એપથી સાત હજાર રૂપિયા ઉપાડવા દીધા, પછી દસ લાખ રૂપિયાનો બૂચ મારી દીધો. છેતરાયેલા ડોક્ટરે ટ્રેડિંગ એપની લિંક પરથી પહેલાં પાંચ હજાર રૂપિયા, ત્યારબાદ બે હજાર રૂપિયા, એમ સાત હજાર રૂપિયા વિડ્રો કર્યા હતા. જેથી તેઓને આ ટ્રેડિંગ સાચું હોવાનો વિશ્વાસ બેસી ગયો હતો. તેઓએ ચાલીસ હજાર રૂપિયા શેર ટ્રેડિંગ માટે, ત્યાર પછી આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવા જણાવતા વધુ પચાસ હજાર રૂપિયા જમા કર્યા હતા. તે પછી મેક્સ પોઝર લિમિટેડ આઈપીઓમાં પચીસ લોટનું રોકાણ કરતા તેઓને તેત્રીસ રૂપિયાના ભાવના દસ લોટ લાગેલ, જે એક લોટમાં ચાર હજાર શેર લેખે કુલ તેર લાખને બે હજાર રૂપિયા થયેલ, જેમાં તેમના એકાઉન્ટ પહેલાંથી તેમાં એકાઉન્ટમાં પહેલાંથી નવ્વાણું હજાર અગાઉના જમા હોય તેઓએ કુલ બાર હજાર બાર લાખ ને ત્રણ હજાર રૂપિયા ભરવાનું જણાવેલ. ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેઓએ આપેલ એકાઉન્ટ નંબર પર આઈએમપીએસ મારફતે આ રકમ જમા કરાવી હતી. જે તમન્ના ભાટિયાના એકાઉન્ટ પરથી તેઓ ઉપર મેસેજ આવતા હતા તે તમન્ના ભાટિયા નામનું કોઈ વ્યક્તિ છે જ નથી, તે નામે પ્રિયા રાવત એકાઉન્ટ ઓપરેટ કરતી હતી, તેવો ખુલાસો થયો. પછી પાછળથી એવી પણ વાત આવી કે પ્રિયા રાવત નામની પણ કોઈ વ્યક્તિ નથી, એની નામે કોઈક ફરજી કોઈક પુરુષ વ્યક્તિ છે તે છે. આમ વારંવાર આજે નામો છે, નામોની અંદર હો એની માયાજાળમાં ફસાવી અને આર્થિક સંકટમાં અને આર્થિક કૌભાંડનો એક ભોગ બન્યા હતા ડૉક્ટર. પોલીસને હાથે ઝડપાયેલા લોકેશ સોહનલાલ ખટીકની પોલીસે સઘન પૂછપરછ કરી તો તેણે ચોંકાવનારો ખુલાસો કરતા કહ્યું હતું કે તમન્ના ભાટિયા નામની કોઈ મહિલા કે યુવતી છે જ નથી, તેના બનાવટી નામે પ્રિયા રાવત ઓનલાઈન એકાઉન્ટ હેન્ડલ કરતી હતી. તમન્ના ભાટિયાએ ઓનલાઈન દર્શાવતું નામ છે તમન્ના ભાટિયા, ત્યાર પછી પ્રિયા રાવત ને પ્રિયા રાવત પણ બનાવટી નામ હોવાની વાત સામે આવી છે. છોટાઉદેપુર સાયબર ક્રાઇમ પોલીસના પીઆઈ વીએમ કામડિયા, રાઇટર નવીન ડામોર એ સહિત ટીમ હતી, આખી ટીમ સાયબર ક્રાઇમની. સાયબર માફિયાઓને ઝબ્બે કરવા ગણતરીના દિવસોમાં જ આ ટીમ છોટાઉદેપુરથી ચારસો ને પંચોતેર કિલોમીટર દૂર ચિત્તોડગઢના લીંબાહેડાથી આરોપીને ઝડપી ઓનલાઈન ઠગાઈ કરનાર ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસને આ અભિનંદન આપવા ઘટે. છોટાઉદેપુર એસપી ઇમ્તિયાઝ શેખે સાયબર સેલની ટીમની પ્રશંસા કરી, તે કેસનું બ્રીફિંગ પણ કર્યું હતું. જે વિડીયોમાં નજરે પડે છે તે કામડિયા સાહેબ, વીએમ કામડિયા નજરે પડી રહ્યા છે, તે ઇન્ટ્રોગેટ કર્યા છે આરોપીને. ઝડપાયેલા આરોપી લોકેશ ખટીકની શું ભૂમિકા છે તે પણ સમજવા જેવું છે. તમન્ના ભાટિયા જે ઓનલાઈન બોગસ નામ છે તેના નામે ગ્રાહકો સાથે છેતરપિંડી કરવામાં આવી, તો બીજું કોઈ નહીં પણ પ્રિયા રાવત નામની એક યુવતી, તે પણ બોગસ. પેન્થોન વેન્ચર નામની કંપની માટે વોટ્સએપ એકાઉન્ટ ચલાવવા તથા બીજા હેતુઓ પાર પાડવા માટે મોબાઈલ સિમ કાર્ડ પ્રિયા રાવતના નામનું ચાલે છે. પ્રિયા રાવત લોકોના ઓનલાઈન એકાઉન્ટ બનાવતી હતી, જેણે એ એકાઉન્ટ બનાવતી તે ઓપરેટ કરવા લોકે લોકેશ ખટીકને સોંપતી હતી, તેવી આખી મોડસ ઓપરેન્ડી સામે આવી છે. પરંતુ આ પ્રિયા રાવતનું જે વાત છે તે પણ કોઈક પુરુષ ચલાવતો હતો. આ તમામ જે નામો આવી રહ્યા છે તેમાં કોઈક બીજા ભેજાબાજ એની પાછળ છે. જે આરોપી લોકેશ ખટીક છે તે બાર ધોરણ પાસ છે, માત્ર બાર ધોરણ જેટલું ભણેલો છે, પરંતુ જે ગાયનેકોલોજીસ્ટ જેવા તબીબ છે એને ઝાંસામાં લઈ લીધો આ ઠગ ભગતે. દેશભરમાં ટ્રેડિંગ એપના નામે આ ઓનલાઈન ઠગાઈ કેસમાં કુલ છ મુખ્ય વ્યક્તિઓ સામેલ હોવાનું પોલીસે ખુલાસો કર્યો છે. ઓનલાઈન ટ્રેડિંગ એપના નામે બિલાડીના ટોપની જેમ સાયબર સ્પેસ પર ફૂટી નીકળેલી એપ્લિકેશનો દ્વારા ઓનલાઈન ઠગાઈના અસંખ્ય બનાવો બની રહ્યા છે. હાલમાં લોકેશ સોહનલાલ ખટીક અને પ્રિયા રાવતના નામો સામે આવ્યા છે. પોલીસે સાયબર ફ્રોડ કરનારી આખી ગેંગને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ઓનલાઈન ઠગાઈના આ કેસમાં બાર લાખ ત્રણ હજાર રૂપિયા રિકવર કરવાના થાય છે. છોટાઉદેપુર સાયબર પોલીસે આરોપીના રિમાન્ડ મેળવવા માટે કોર્ટમાં જે કારણ રજૂ કર્યા તેની વાત કરીએ તો ઓનલાઈન ઠગાઈના કેસમાં બાર લાખ ત્રણ હજાર રૂપિયા રિકવર રિકવર કરવાના થાય છે. આ કેસમાં પ્રિયા રાવત સહિત અન્ય પાંચથી છ તેમના સાગરીતો પણ સામેલ છે, જે અંગેની તપાસ કરી તમામની ધરપકડ કરવાની બાકી છે. રાજસ્થાનમાં જ્યાં ઓફિસ બનાવી કે અન્ય સ્થળ પર આરોપીઓ દ્વારા ભેગા મળી ઠગાઈ કરવામાં આવી તે સ્થળની તપાસ, ઠગાઈના આ ગુનામાં ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હોય તો તેની તપાસ કરવાની થાય છે અને તપાસ દરમિયાનમાં આરોપીઓ સાથે જે એની માહિતી જે વધારાની મળતી હોય તો તે અંગેની પણ તપાસ કરવાની થાય છે. આ પ્રકારના તમામ બાબતોની છોટાઉદેપુર પોલીસની એક મોટી ઉપલબ્ધિ છે. જે ઓનલાઈન ફ્રોડ થાય છે તેમાં અને જે વિશેષ કરીને જે એપ્લિકેશનો મારફતે ફ્રોડ થાય છે, બનાવટી એપ્લિકેશનો, બનાવટી માણસો અને આખું જે ગામડાઓમાંથી નેટવર્ક ચલાવવામાં આવે છે તે પ્રકારના જે ફ્રોડ છે, રાજસ્થાનનું જે નેટવર્ક હતું આખું તે પોલીસે એમાં વિભંજન કરીને આ આખું ગેંગને પર્દાફાશ કરવાનો પ્રયાસ કર્યો છે. છોટાઉદેપુરથી એક આરોપી પકડી પાડ્યો છે. એ સાથે જ પોલીસ અપેક્ષા રાખી રહી છે કે સમગ્ર કાંડ છે ટૂંક સમયમાં જ ખુલ્લું પડી જશે.